સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામમાં ચાલી રહેલા વિશ્વવિખ્યાત તરણેતર મેળાનો આજે ત્રીજો દિવસ છે. આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી. મંદિરની બાજુમાં આવેલા વિષ્ણુકુંડ, શિવકુંડ અને બ્રહ્મકુંડમાં ગંગા અવતરણની માન્યતાઓ સાથે હજારો ભક્તોએ પવિત્ર સ્નાન કરી ધન્યતા અનુભવી. સ્થાનિક લોકો માને છે કે આ કુંડમાં સ્નાન ગંગા નદીના સ્નાન જેટલું જ પવિત્ર છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, તરણેતરના મેળાનો ત્રીજો દિવસ, ત્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી છે. શું વિગતો, કેવી વ્યવસ્થાઓ?
સૌથી પૌરાણિક અને ભાતીગળ લોકમેળો એટલે તરણેતરનો લોકમેળો. આજે તરણેતરના લોકમેળાનો ત્રીજો દિવસ છે, ત્યારે સૌરાષ્ટ્રભર અને સમગ્ર ગુજરાત રાજ્યમાંથી ભક્તોની ભીડ છે તે તરણેતરના મેળામાં જોવા મળી રહી છે. આજે ત્રિનેશ્વર મહાદેવજીના મંદિર ખાતે જે ભક્તો છે, જે મેળામાં આવતા યાત્રિકો છે, તે ત્રિનેશ્વર મહાદેવજીના દર્શન માટે લાંબી કતારોમાં ઉભેલા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને આજે ઋષિ પાંચમ છે ત્યારે અલગ અલગ ત્રણ જેટલા કુંડ આવેલા છે, તેમાં ગંગા અવતરણ થઈ ચૂક્યું છે. ત્યારે આજુબાજુના વિસ્તારના પાંચાળ પ્રદેશના લોકો છે તે આ કુંડમાં નાઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે. અલગ અલગ જે પૂર્વજો જેના મરણ પામ્યા હોય તેવા પૂર્વજોના અસ્થિ પણ આ કુંડમાં વિસર્જન કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત અનેક ધાર્મિક ક્રિયાઓ પણ કુંડની નજીક આ જે પાંચાળ પ્રદેશમાંથી આજુબાજુના વિસ્તારના લોકો છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી જરૂરથી ગેરહાજર રહ્યા છે, પરંતુ બે કેબિનેટ મંત્રીઓ છે તે વહેલી સવારથી તરણેતરના મેળામાં ઉપસ્થિત રહ્યા છે. મુળુ બેરા અને કુંવરજી બાવળિયા દ્વારા પાંચમા દિવસ જે મેળાનો ત્રીજો દિવસ છે અને ઋષિ પાંચમ છે ત્યારે તે મેળો છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જ્યારે વ્યવસ્થાની વાત કરવામાં આવે તો આજે જે ત્રણ કુંડ છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નામના જે ત્રણ કુંડ છે તેમાં ભક્તો દ્વારા સ્નાન કરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન કોઈ દુર્ઘટના અથવા તો કોઈ પણ પ્રકારની મોટી દુર્ઘટના ન સર્જાય તેની તકેદારી રાખી એનડીઆરએફની ટીમો, સ્થાનિક તરવૈયાની ટીમો છે તે તૈનાત રાખવામાં આવી રહી છે. સુરક્ષાનો ખ્યાલ પણ રાખવામાં આવી રહ્યો છે. ભારે ઉત્સાહ સાથે હૈયેથી હૈયું દળાય તે પ્રકારની ભીડ છે તે હાલ મેળામાં જોવા મળી રહી છે. પચીસો થી વધુ પોલીસ કર્મચારીઓમાં આઠ જેટલા ડીવાયએસપીઓ, એક એસપી તેમજ પચાસ જેટલા પીઆઈઓ તેમજ સો થી વધુ પીએસઆઈઓની અલગ અલગ પ્રકારે નિમણૂક કરવામાં આવી રહી છે. અલગ અલગ બાર જેટલી મેળામાં પોલીસ ચોકી બનાવવામાં આવી છે. એક લાખથી વધુ લોકો વહેલી સવારથી લઈ અને બપોર સુધીમાં મેળામાં પધારી ચૂક્યા છે. ત્યારે મેળો હવે પૂર્ણ થવાની તૈયારી તરફ જઈ રહ્યો છે, ત્યારે લોકોનો ઉત્સાહ પણ મેળાને લઈ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. પ્રશાસન વિભાગ હોય અથવા તો જે સ્થાનિક તંત્ર છે તેમના દ્વારા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પશુ હરીફાઈમાં જે પ્રથમ ક્રમે મેળવનાર જે પશુપાલક છે તેમને એક લાખ સુધીના ઇનામનું વિતરણ પણ સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા આજે પૂર્ણ કરવામાં આવ્યું છે. કાલ બપોરે બાર વાગ્યા સુધી મેળો ચાલવાનો છે, ત્યારે મેળાને લઈ અને તંત્ર પણ વ્યસ્ત બન્યું છે અને લોખંડી સુરક્ષા વચ્ચે આજે કેબિનેટ મંત્રીઓએ ધામા નાખી અને ઋષિ પાંચમની સુરેન્દ્રનગરના ત્રિનેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં ઉજવણી કરી છે અને ગંગા કુંડમાં નહીં અને સ્થાનિક લોકોએ પણ ધન્યતા અનુભવી છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા બદલ.